અને હવે સમાચારો વિગતવાર જોઈએ. રાજ્યમાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં હળવો વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ખંભાળિયા, મહુવા અને ઉમરગામમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. રાજ્યનો સિઝનનો સરેરાશ 61.13% વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં સિઝનનો સરેરાશ 75.51% વરસાદ નોંધાયો, જ્યારે કચ્છ ઝોનમાં 84.99% વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 70.32% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં 43.89% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 42.46% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ વરસાદની આગાહી કરી છે. આજે દિવસભરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવાઈ રહી છે. ત્યારબાદ 2 ઓગસ્ટથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. તે સિવાય રાજ્યના અન્ય કોઈપણ ભાગ ઉપર 3 દિવસ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે વરસાદની શક્યતાઓ નહીવત છે. ચોથા દિવસથી એટલે કે 3 ઓગસ્ટથી સૌરાષ્ટ્ર કેટલાક ભાગમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. આગાહી પ્રમાણે આગામી 5 દિવસ અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ નથી.